નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 7 એપ્રિલ અને 7 એપ્રિલથી લઈને 17 એપ્રિલ, 18 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, અત્યારે 7 એપ્રિલ થઈ ગઈ છે, તો આજે કચ્છના અનેક ભાગોમાં એક થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી હતી. જાણે કે છાંટાછૂટી થાય તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી હતી, પરંતુ એક પવન અને કારણે વાદળો ખેંચાઈ જવા પામ્યા હતા અને વરસાદ કહી શકાય કે જે પડવાનો હતો તે પણ નથી પડી રહ્યો. પરંતુ મિત્રો, અત્યારે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે અત્યારે back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમનું પણ નિરૂપણ થઈ રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સાયક્લોનિક સિસ્ટમ અને બંને સિસ્ટમોના સંયુક્ત ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાનમાં પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, મધ્ય ભારત તરફ પણ એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં એક વરસાદી વાતાવરણ પણ જોવા મળ્યું છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરી દઈએ તો અત્યારે મધ્ય ભારત સહિત પૂર્વ ભારત અને દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ સર્જાશે, કારણ કે અરબી સમુદ્ર, બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળી રહ્યા છે. એક સાયક્લોનિક સિસ્ટમ મધ્ય ભારત તરફ સર્જાયેલી છે અને બીજી તરફ સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાનની પણ અસર કરશે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે, પરંતુ અત્યારે જે ગુજરાતમાં જે વાતાવરણમાં પલટો આવશે તે પાકિસ્તાન તરફની સિસ્ટમના કારણે વધુ આવશે. બીજી તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનો સર્જાશે, એટલે ક્લાઉડ ફોર્મેશન જે બનવાની તાકાત છે તે વધારે મજબૂત બનશે. આવનારી તારીખ 9 અથવા તો 10 એપ્રિલથી જ ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ સર્જાવાનું શરૂ થઈ જશે. 10 એપ્રિલના રોજ તો ઘાટા વાદળો પણ જોવા મળે અને તારીખ 16 અથવા તો 18 એપ્રિલ સુધી વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ, ઘાટા વાદળો જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ અને કમોસમી વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. મિત્રો, તારીખ 10-11 તારીખની આસપાસ ગુજરાતમાં કહી શકાય કે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા હોય, આ બાજુ કહી શકાય કે પૂર્વ ગુજરાતના પણ ભાગો જે મધ્યપ્રદેશ તરફના વિસ્તારના બોર્ડરીય વિસ્તારો છે તેમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. અને મિત્રો, ભલે અત્યારે વાતાવરણ ખુલ્લું હોય, પરંતુ ઘણી વખત લોકલ ડેવલપમેન્ટ સર્જાતા હોય છે, જેના ભાગરૂપે થઈને એક વરસાદી વાતાવરણ પણ ગુજરાતને જોવા મળતું હોય છે. એટલે મિત્રો, એક પછી એક જ્યારે બેક ટુ બેક WD સક્રિય થઈ રહ્યા છે, જેની અસર ગુજરાત, રાજસ્થાન, ઉત્તર ભારત સહિત મધ્ય ભારતને પણ થઈ છે અને બીજી તરફ મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગયું છે. એ તમામ પ્રકારના પરિબળો અત્યારે ગુજરાતને હેરાન કરી રહ્યા છે. એક વરસાદના રૂપમાં કમોસમી વરસાદની શક્યતા તારીખ 10થી લઈને 18 એપ્રિલ સુધીમાં રહેલી છે. ગુજરાતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે.
કોઈ કોઈ વિસ્તારમાં તો થોડા વધારે વરસાદી ઝાપટા થાય, નુકસાનીવાળો વરસાદ પણ થઈ શકે છે. જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા અથવા તો છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, હવે જોવું રહ્યું કે ભેજવાળા પવનો કેટલી તાકાત કરે છે, સાયક્લોનિક સિસ્ટમની અસર કેટલી થાય છે અને મધ્ય ભારત તરફનો જે સાયક્લોનિક સિસ્ટમ છે તેનો ઘેરાવો કેટલો ઘણો વધારે પહોળો થાય છે, તેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ એક વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, તારીખ 10થી લઈને 15 અથવા તો 18 એપ્રિલ સુધીનો જે સમયગાળો છે થોડો સાચવી લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે તેને લઈ લેજો, કારણ કે મિત્રો, આજે કચ્છમાં વરસાદની આગાહી ખૂબ જ નહીવત હતી, તેમ છતાં પણ પાકિસ્તાન તરફની સિસ્ટમના કારણે કચ્છના બોર્ડરીય વિસ્તારોમાં એક થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી ગઈ હતી. એટલે મિત્રો, Back to back cyclonic system અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં પણ એક વાતાવરણ ડિસ્ટર્બ થતું દેખાઈ રહ્યું છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો અને નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી હજુ પણ આવનારા દિવસોમાં આપી દઈશું. બીજી તરફ મિત્રો, ગરમીની વાત કરીએ તો બપોર દરમિયાન ગરમીનો આપણને અહેસાસ વધુ થશે, બફારો પણ થશે, કારણ કે અત્યારે ભેજના કારણે અને વાદળના કારણે બફારાનો અહેસાસ થશે. મહત્તમ તાપમાન કહી શકાય કે 35થી લઈને 39 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે અને ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં નીચે જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત, રાજસ્થાનમાં સામાન્ય ઠંડકનો અહેસાસ થશે મોડી રાત્રે અને વહેલી સવારે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે back to back western disturbance સક્રિય થવાને કારણે બરફવર્ષ અને વરસાદ થઈ રહ્યો છે અને તેના કારણે સામાન્ય શીતલહેર ગુજરાત, રાજસ્થાનને મળી રહી છે. એટલે ગરમીમાં આપણને ચોક્કસથી આંશિક રાહત મળી રહી છે. ગરમીના દિવસોનો કહી શકાય કે એક મહિનો આપણને એક ભયંકર જે ગરમી પડતી હતી તેનાથી થોડીક અંશે રાહત મળી રહી છે. પરંતુ મિત્રો, બીજી તરફ જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય છે ત્યારે સાયક્લોનિક સિસ્ટમનું પણ નિરૂપણ થાય છે અને તેની અસરના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવવાનો છે. ત્યારે મિત્રો, બીજી તરફ કહી શકાય કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ વખતનું ચોમાસું આપણને હેરાન કરશે, કારણ કે આ વખતે અરબી સમુદ્ર વધારે એક્ટિવ થશે અને અરબી સમુદ્ર વધારે એક્ટિવ થવાને કારણે ગુજરાતને પણ અસર થશે અને આવનારા ચોમાસામાં ભયંકર વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે આ વખત અરબી સમુદ્રની સિસ્ટમો અને અરબી સમુદ્રના ભયંકર ભેજવાળા પવનોને કારણે એ ક્લાઉડ ફોર્મેશન વધારે બનશે અને જોરદાર વરસાદ થાય આવનારા ચોમાસામાં તેવી શક્યતા છે. અનેક વિસ્તારમાં તો 20થી લઈને 25 ઇંચ સુધીના એક દિવસમાં વરસાદ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, ચોમાસાના આગમન પૂર્વે અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટીના પણ સમાચાર તમારી સમક્ષ આપતા રહીશું. એટલે મિત્રો, અવારનવાર આપણી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.